Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત ત્રીસ રૂપિયામાં ઘણી બધી બની જતી તેવી મીઠાઈ. આ મીઠાઈને નથી આપણે ગેસ પર ચડાવવાની કે નથી તેને ગરમ કરવાની, ફક્ત આપણે તેને લોટ બાંધીને જ મીઠાઈ બનાવવાની છે. તો ફ્રેન્ડ, તમે મારી ચેનલ પર નવા હો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો મીઠાઈ બનાવવા માટે અહીંયા આપણે ઓરિયો બિસ્કિટનું પેકેટ લઈ લઈશું. આ મીઠાઈને આપણે ઓરિયો બિસ્કિટમાંથી જ તૈયાર કરવાની છે. તો તેના માટે આપણે ઉપલું પડ લઈ લઈશું અને તેમાંથી આપણે ક્રીમનો ભાગ છે તે અલગ પાડી લઈશું. આવી રીતે આપણે બધા જ બિસ્કિટ અલગ પાડી લઈશું અને ક્રીમનો ભાગ છે તે અલગ પાડીશું. તો જુઓ, તમે જોઈ શકો છો, અહીંયા આપણે બંને વસ્તુ અલગ પાડી દીધી છે. હવે આપણે તેમાંથી બિસ્કિટના ટુકડા કરી લઈશું અને તેને મિક્સર જારમાં સરસ રીતે ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, અહીંયા આપણો મસ્ત મજાનો ફાઇન પાવડર થઈ ગયો છે તૈયાર. હવે આપણે તેને એક કાચના બોલમાં લઈ લઈશું. તેમાં બે ચમચી જેટલું મિલ્ક પાવડર એડ કરી દઈશું. અને પહેલાં તો આપણે ફક્ત બે ચમચી દૂધ લેવાનું છે, પછી જરૂર પડશે તો એક ચમચી લઈ લઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. ફરીથી આપણે એક ચમચી લઈ લઈશું દૂધ. અહીંયા ટોટલ લોટ બાંધવા માટે ત્રણ ચમચી દૂધની જરૂર પડી છે. હવે આપણે તેનો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આનો આપણે રોટલીની જેમ લોટ બાંધવાનો છે. જેમ રોટલીનો લોટ આપણે બાંધીએ છીએ એ રીતે આપણે તેને મસળી અને તૈયાર કરવાનો છે. તો આ રીતે એકદમ સોફ્ટ લોટ તૈયાર કરીશું અને આપણે તેને એક બાઉલમાં મૂકી અને સાઈડમાં રાખી દઈશું. ત્યારબાદ આપણે બિસ્કિટમાંથી જે ક્રીમ કાઢ્યું હતું તેમાં એક ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી દઈશું અને એક જ ચમચી આપણે દૂધ એડ કરી દઈશું. આ ક્રીમના બેટરને આપણે પતલું નથી રાખવાનું, ઘટ રહે એ રીતે જ આપણે થીક રાખવાનું છે. અને બાય ચાન્સ તો તમારથી સેજ એવું પતલું બેટર થઈ જાય તો તેમાં એકથી દોઢ ચમચી કોર્નફ્લોર પાવડર એડ કરી અને તેને ઘટ કરી નાખવાનું. તો તેની આપણે આ રીતની થિકનેસ રાખીશું. તો હવે આપણે મીઠાઈનો રોલ બનાવવા માટે આવી કોઈ પણ ઝીપલોકની બેગ લઈ લઈશું. આની જગ્યાએ તમે સાડીની પેકિંગવાળી કોથળી આવે તે પણ તેને લઈ શકો છો. હવે આપણે તેને બેગની અંદર એડ કરી દઈશું અને આપણે તેને પેક કરી દઈશું અને આપણે હાથ વડે પ્રેસ થોડો આપી દઈશું. ત્યારબાદ આપણે વેલણ ફેરવી અને રોટલા જેવું તૈયાર કરી લઈશું. આ બેગમાં આપણે એડ કરવાથી જે બેટર હોય છે તે આપણું બહાર ન નીકળે અને સરસ રીતે એનો શેપ મળી જાય રોટલાનો અને આનાથી રોલ પણ સરસ વળે. હવે આપણે તેને ત્રણેય બાજુથી કાતર વડે કટ લગાડી દઈશું. હવે આપણે તેને એક ઉપલું પડ ખોલી લઈશું અને ત્યારબાદ આપણે રોટલાની ઉપર છે તે ક્રીમ લગાડી દઈશું. જો આપણે ક્રીમ છે તે આ રીતે જ પાથરવાનું છે, મીડિયમ રીતે.
અને આપણે થોડું થોડું પેકિંગ વડે ગોળ ગોળ રાઉન્ડના શેપમાં રોલ વાળી લઈશું. તમને જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય ત્યારે આ રીતે ઝટપટ ઇઝીલી રીતે મીઠાઈ બનાવી અને ફટાફટ તૈયાર કરી શકાય તેવી છે આ મીઠાઈ. આપણે રોલવાળામાં કંઈ જ ઉતાવળ કરવાની જરૂર નથી. આપણે ધીમે ધીમે બેટર બહાર ન નીકળે એ રીતે રોલ વાળી લઈશું. તો ફ્રેન્ડ, રોલ બનાવવા માટે આપણે ક્રીમ તૈયાર કર્યું હતું, તેમાં આપણે દૂધ તમે નાખો તો પણ ચાલે અને ન નાખો તો પણ ચાલે. તો અહીંયા આપણો રોલ વાળી અને તૈયાર કરી દીધો છે. હવે આપણે તેને પ્લાસ્ટિકમાં પેક કરી અને એકથી બે કલાક સુધી આપણે ફ્રીઝરમાં સેટ કરવા માટે રાખી દઈશું. બે કલાક બાદ આપણે જોઈ લઈશું. અહીંયા આપણો રોલ છે તે સરસ કડક થઈ ગયો છે. હવે આપણે તેને ગોળ રાઉન્ડ શેપમાં કટ લગાવી દઈશું. તો ફ્રેન્ડ, તમને આ ઓરિયો બિસ્કિટની સ્વીટ તમને કેવી લાગી તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. જુઓ, મસ્ત મજાને બને છે ને મીઠાઈ, બહારની મીઠાઈને પણ ભૂલી જાય તેવી. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.